નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, જીવનમાં તમે અનુભવ્યું હશે કે ક્યારેક તમારું જીવન એકદમ સરળ હોય છે તો ક્યારેક તમારું જીવન તમારી કસોટી કરતું હોય છે. દોસ્તો, કસોટી કરે છે એ આપને કંઈક શીખવે છે એવું છે. દોસ્તો, કસોટીના સમયમાં આપણે કપરા કાળમાંથી ગુજરતા હોય એવું લાગે છે. કસોટીના સમયમાં ઘણા લોકો નિરાશ થઈ જાય છે, ઘણા લોકોને જીવન જીવવું દુષ્કર લાગે છે અને ઘણા લોકોને અતિ દુષ્કર એનું જીવન લાગે ત્યારે આત્મહત્યાનો માર્ગ એક જ માર્ગ બચ્યો હોય એવું લાગે છે દોસ્તો. અને ઘણા લોકો તો એ માર્ગ પસંદ પણ કરી લે છે. દોસ્તો, જીવનમાં જેમ સુખ દુઃખ આવે છે એમ જીવન સરળ પણ હોય છે અને કસોટી ભર્યું પણ હોય છે. કસોટી ભર્યા જીવનમાં દોસ્તો તમારી ખરી કસોટી થાય છે. તમારામાં કેટલી સહનશક્તિ છે, તમે કેટલો પરિસ્થિતિનો સામનો કરી શકો છો અને તમે કેટલો પરિસ્થિતિનો સામનો કરીને આગળ વધી શકો છો એ તમને કસોટી શીખવાડે છે. દોસ્તો, કસોટી આપને બીજું પણ બતાવે છે. કસોટીના સમયમાં કોણ આપણું છે અને કોણ બીજાનું છે એ પણ શીખવે છે. દોસ્તો, આપણી પાસે મિત્રો તો ઘણા હોય છે, એમાંથી મોટા ભાગના મિત્રો મેં આગળ એક વિડીયોમાં કહ્યું એમ તાળી મિત્રો જ હોય છે. તાળી મિત્રો એટલે કે આપણા સુખમાં આવી અને મધમાખીની જેમ આપણી આજુબાજુ ફરતા રહે છે, પણ જે કસોટીના સમયમાં આપણી પડખે ઊભો રહે એ જ સાચો મિત્ર અને એ જ સાચો સ્નેહી. દોસ્તો, કસોટીના સમયમાં આવા લોકોની પણ કસોટી થઈ જાય છે કે તમારા જીવનમાં કયો સાચો મિત્ર છે અને કયો સાચો સ્નેહી છે. દોસ્તો, કસોટી આપણા જીવનનું, વ્યક્તિના જીવનનું ઘડતર કરે છે, વ્યક્તિને મહાન બનાવે છે, વ્યક્તિને મજબૂત બનાવે છે. માટે કસોટીમાં અને કસોટીના સમયમાં ક્યારેય નાસીપાસ થશો નહીં. કસોટી એ તમારી જીવનની એક પરીક્ષા છે, એ રીતે લેજો. દોસ્તો, આજનો મારો વિચાર કેવો લાગ્યો? જો આજનો મારો વિચાર તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને અને મારા વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો દોસ્તો, અને બહુ સારો લાગ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ચાલો આજથી નવા દિવસની અને નવા વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, કાલે સ્વતંત્રતાનો દિવસ છે. કાલે આપણે 78 વર્ષ પહેલાં સ્વતંત્ર થયેલા, અંગ્રેજોની ગુલામીમાંથી આપણે સ્વતંત્ર થયેલા. દોસ્તો, અમારી સોસાયટીમાં અમે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી બંને ધામધૂમથી ઉજવીએ છીએ. આજે 15મી ઓગસ્ટની તૈયારીના ભાગરૂપે મારે થોડીક તૈયારી કરવાની છે, એટલે હું નીચે જાઉં છું. હું શું શું તૈયારી કરીશ અને કાલે અમે કેવી રીતે તૈયારી કરીને કેવી રીતે ઉજવીશું અને કેવું અમે શણગારીશું, કેવી રીતે કરીશું એ બી તમારી સાથે શેર કરીશ. તો અત્યારે હું નીચે જાઉં છું. મિત્રો, મેં તમને કાલે કહ્યું હતું ને કે અમે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ ધામધૂમથી ઉજવીએ છીએ. આજે 15મી ઓગસ્ટ છે અને કાલથી અમે તૈયારીમાં લાગી ગયેલા. જુઓ, મેં તમને કહ્યું એ પ્રમાણે અમે આ રીતે 15મી ઓગસ્ટના શણગાર કરેલો છે. આખું બધું ફુગાઓથી સજાવેલું છે. જે સામે દેખાય છે સેલ્ફી પોઈન્ટ છે અને બંને તરફથી ઉપર ચડવાની જગ્યા છે ને ઉપર ચડીને બગીચામાં જવાય છે. દોસ્તો, આ સામે જે રિંગ દેખાય છે ને, બગીચાની વચ્ચોવચ્ચ રિંગ છે અમારા. એ રિંગને ફરતે બાજુ અમે શણગારેલી છે અને અહીંયા જ અમે ફ્લેગ હોસ્ટિંગ કરવાના છીએ. જો સામે જે પાઇપ દેખાય છે, જે પોલ દેખાય છે, એની ઉપર ફ્લેગ રાખેલો છે અને એને આખે આખો નીચેથી ઉપર સુધી જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી શણગારેલો છે. દોસ્તો, મિત્રો, અમારા સિક્યુરિટી ગાર્ડે ગાર્ડ ઓફ ઓનર આપેલું છે, જે અમે સ્લો મોશનમાં રેકોર્ડ કરેલું, જે મેં સ્લો મોશનમાં રેકોર્ડ કરેલું છે, જેથી આ તમને સ્લો મોશનમાં દેખાશે.
Vande Vande.
हमारी प्रायोरिटीज क्या है? क्या हमको आज़ादी मिल गई? सच मायने में आज़ादी मिल गई? आज भी हमारे चारों तरफ बहुत सारे ऐसे क्वेश्चन है जिसके आंसर हमारे पास आज भी नहीं है। आज भी हम इकट्ठा नहीं हो पा रहे हैं। मैंने अभी थोड़ी देर पहले मोदी जी को लाल किले से बोलते सुना, आज़ादी के टाइम पे 40 करोड़ जनसंख्या थी हमारी, 40 करोड़, और वो लोग इकट्ठे हो गए और सबको भगा दिया और अपने को आज़ादी मिली। लेकिन आज हम 140 करोड़ है, 140 करोड़, लेकिन फिर भी हम है ना आज इकट्ठा नहीं हो पा रहे हैं। हम अलग अलग जातियों में बटे हुए हैं। ये मराठा, ये पंजाबी, ये हरियाणा, ये राजस्थानी, हम क्यों एक नहीं हो पा रहे हैं? क्यों नहीं हो पा रहे हैं?
एक तेरा नाम है साचा, मन मेरे यार बाचा, बस नाम तेरा माँ हो। एक पहचान मेरी तू ही, जिंद जान मेरी तू ही, जहान मेरा माँ।
हो तुझ पे वारना सौ बार जान मैं, तुझ पे वारना।
शान पे सदके कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप सी रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा मैं तेरा परिंदा। है अर्ज़ दीवाने की जहाँ भोर सुहाने देखी, एक रोज वही मेरी शाम हो। याद करे जो जमाना माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे तेरे शान पे सदके, कोई धन है क्या तेरे धूल से बढ़ के, तेरी धूप सी रोशन तेरी हवा पे जिंदा, तू बाग है मेरा मैं तेरा परिंदा। है मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महसूस रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। है मेरी ज़मीं मैं महबूब मेरी।
દોસ્તો, પહેલે ફ્લેગ હોસ્ટિંગ, પછી મોટિવેશન સ્પીચ અને પછી થોડો સાંસ્કૃતિક કાર્યક્રમ. સાંસ્કૃતિક કાર્યક્રમ ઝાઝો નહોતો રાખેલો અને ડિક્લેર નહોતું કરેલું, કારણ કે વરસાદી વાતાવરણ હોય છે 15મી ઓગસ્ટમાં અને વરસાદી વાતાવરણ હતું એટલા માટે ઓન the spot સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો હતો. બે ત્રણ કૃતિઓ છોકરાઓએ રજૂ કરેલી હતી. એ કૃતિઓ પછી અત્યારે નાસ્તાનો પ્રોગ્રામ રાખેલો છે. નાસ્તામાં ફાફડા, જલેબી, મરચાં અને ચા રાખેલી હતી. દોસ્તો, લોકોએ નાસ્તાનો લુત્ફ ઉઠાવ્યો. નાસ્તો કરી અને અમે બધા છૂટા પડ્યા. દોસ્તો, પ્રોગ્રામ બહુ સરસ રહ્યો, સક્સેસફુલ રહ્યો અને લોકોને મજા આવી. જુઓ લોકો કેવી મજા કરે છે, કેવો એન્જોય કરે છે અને લોકોમાં કેવી દેશભક્તિની ભાવના છે એ તમે જોઈ રહ્યા છો. અમારી સોસાયટીમાં દોસ્તો અલગ અલગ રાજ્યના ઘણા બધા લોકો રહે છે. કોઈ પંજાબથી છે, કોઈ હરિયાણાથી છે, કોઈ યુપીથી છે, કોઈ રાજસ્થાનથી છે, કોઈ મહારાષ્ટ્રથી છે, તો કોઈ સાઉથથી છે. દોસ્તો, ભરૂચ એટલે ઇન્ડસ્ટ્રીયલ ઝોન. આને લીધે લોકો અલગ અલગ જગ્યાએથી આવીને ભરૂચમાં વસેલા છે અને બધા જ સાથે મળીને અમે તહેવારો ઉજવીએ છીએ અને આ એક તહેવારના ભાગરૂપે અમે બધા સાથે મળ્યા છીએ. દોસ્તો, જુઓ કેટલા ખંતથી, કેટલા ચાવથી લોકો એન્જોય કરે છે અને માહોલનો આનંદ ઉઠાવે છે.
દોસ્તો, અહીંયા આજના મારા બ્લોગનો એન્ડ કરું છું. આશા રાખીશ કે મારો આ પ્રજાસત્તાક દિવસનો જે બ્લોગ છે એ તમને ગમ્યો હશે. જો મારો આ બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, કોમેન્ટ કરીને મારા બ્લોગ વિશે જણાવજો અને જો તમને બહુ ગમ્યો હોય તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા તમને બાય બાય, જય શ્રી કૃષ્ણ.